નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવશું ધાબા સ્ટાઇલ દમ આલુ, મસાલેદાર, ક્રીમી અને એકદમ સ્વાદિષ્ટ. જો તમે ઘરમાં રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ લાવવા માંગો છો તો આ રેસીપી તમારા માટે જ છે. ચાલો શરૂ કરીએ આજની રેસીપી દમ આલુ, જેના માટે મેં નાની સાઈઝના બટાકા લઈ લીધા છે. બટાકાને આપણે બાફવા મૂકશું. બીજી અન્ય સામગ્રી લઈ લીધી છે ગ્રેવી માટે. એમાં ટમેટાં, મરચાં, આદુ, લસણ અને કાજુ. આપણે એક મિક્સર જારમાં તેની ગ્રેવી બનાવવાની છે. બધું એડ કરી દઈશું અંદર અને મિક્સરમાં એને પીસી લેશું. ફાઇન પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. ત્યાં સુધી આપણે બટાકા પણ બફાઈને રેડી થઈ ગયા છે. આપણે એની છાલ કાઢી લેવાની છે. બટાકાને એક જ સીટીમાં બાફવાના છે, વધારે બાફવાના નથી. એક પછી એક બટાકાની છાલ છે એ કાઢી લેશું. નાની સાઈઝના બટાકા લેશો તો દમ આલુમાં એકદમ ટેસ્ટ સારો આવશે, એનો સ્વાદ જ અલગ હોય છે. આવી રીતે આપણે બધા બટાકાની છાલ ઉતારી લેવાની છે. હવે આપણે એમાં કાંટા ચમચથી એમાં હોલ કરશું. આમ કરવાથી મસાલા અંદર સુધી જશે. એક કડાઈમાં આપણે તેલ ઉમેરીશું. સૌપ્રથમ બટાકાને આપણે પહેલે તળવાના છે. જ્યાં સુધી એનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે, એટલે એકદમ ક્રિસ્પી બને. તમે જોઈ શકો છો એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં એને ટ્રાન્સફર કરી લઈ.
આપણા બટેકા તળાઈને રેડી થઈ ગયા છે. હવે વધારાનું તેલ હોય એ આપણે કાઢી લેશું અને આપણે એનો વઘાર કરશું. આ ખડા મસાલા છે એમાં એડ કરેલા છે. એની અંદર આપણે ડુંગળી ઉમેરવાની છે. ડુંગળી મેં બે મીડિયમ સાઇઝની લીધેલી હતી. રેસ્ટોરન્ટ્સમાં જે સ્વાદ મળે છે એ ખડા મસાલાના કારણે જ મળે છે. મસાલા થઈ જાય એટલે આપણે એની અંદર બીજી સામગ્રી એડ કરશું. જે પેસ્ટ બનાવેલી છે એની અંદર એડ કરશું. પેસ્ટને બરોબર મિક્સ કરી લઈએ. પેસ્ટ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મીઠાને પણ બરોબર મિક્સ કરી લઈએ. ગ્રેવી સરસ રીતે બની જાય ત્યારબાદ આપણે એમાં મસાલા એડ કરશું. ધાણા જીરું બે ચમચ, એક ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર, બે ચમચ લાલ મરચું પાવડર. મસાલાને પણ બરાબર મિક્સ કરી લઈએ. મસાલા સરસ રીતે ચડી જાય તેના માટે આપણે થોડીવાર માટે ઢાંકણ ઢાંકી દેવાનું છે. ઢાંકણ ઢાંકીને મસાલા ચડવા દેશું. મસાલા ચડી જાય એટલે તેલ ઉપર આવી જશે. તમે જોઈ શકો છો આપણા મસાલા સરસ ચડી ગયા છે, રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. અડધા કપથી પણ ઓછું પાણી ઉમેરવાનું છે. પાણી એડ કરવાથી જે મસાલાની કચાશ હશે એ પણ દૂર થઈ જશે અને ગ્રેવી સરસ રીતે તૈયાર થઈ જશે. ગ્રેવી થઈ જાય ત્યારબાદ આપણે એમાં જે બટેકા તળેલા હતા તેની અંદર એડ કરી દઈશું. અડધો બાઉલ મેં દહીં લીધેલું હતું, દહીંને મેં ફેટી લીધું હતું. આપણે એની અંદર એડ કરી દઈશું. એકદમ ક્રીમી દહીં લેવાનું છે. જો તમારા ઘરમાં નોર્મલ દહીં હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો.
રેસ્ટોરન્ટ્સમાં બનતા દમ આલુ છે એનો ટેસ્ટ લેવા માટે આપણે દહીં નાખવાનું છે. ફરી થોડી દેર માટે આપણે એને ઢાંકણ ઢાંકીને ચડવા દેશું. ઢાંકણ ખોલીને જોશું, આપણા દમ આલુ બનીને રેડી થઈ ગયા છે. એનો કલર પણ સરસ આવી ગયો છે. હવે એમાં આપણે મસાલા મેજિક મસાલો છે મેગીનો એ ઉમેરશું એક ચમચ. મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. જોતાં જ ખાવાનું મન થાય એવું dum aloo આપણા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. એક પ્લેટમાં આપણે એને સર્વ કરશું. એકદમ ક્રીમી ટેક્સચર, કલર પણ એકદમ સરસ, ગ્રેવી પણ પરફેક્ટ. આપણા dum aloo બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા dum aloo બનીને રેડી થઈ ગયા છે.